રોટરી ક્લબ ઓફ બરોડા જવાહરનગર દ્વારા વડોદરા શહેરના ચાર અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટર પર ઉપયોગી થાય એવા ફોર આઇસલેન્ડ રેફ્રિજરેટર આપવામાં આવ્યા હતા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી રોટરી ક્લબ ઓફ બરોડા જવાહરનગર દ્વારા મળેલી વિનંતી મુજબ ક્લબે ચાર અલગ અલગ શહેરી આરોગ્ય કેન્દ્ર ગોત્રી, ફતેગંજ, રામદેવનગર, આજવા રોડ અને મકરપુરામાં રસીના સંગ્રહ માટે ચાર બરફના રેફ્રિજરેટર ખરીદ્યા છે. આ કેન્દ્રને લાંબા ગાળાના સ્ટોરેજમાં પાવર નિષ્ફળતાના કિસ્સામાં ઓછામાં ઓછા ચોવીસ કલાક માટે રક્ષણ અને કેન્દ્રથી નજીકની વિવિધ આંગણવાડીઓમાં રસીઓના પરિવહનમાં સરળતા મદદ કરશે. તમે જાણો છો તેમ રોટરી ઇન્ટરનેશનલ ઓગણીસો સત્યાસીથી પોલિયો નાબૂદી અભિયાન સાથે સંકળાયેલું છે અને વડોદરા ઓગણીસો પંચાણુંમાં આવા વિશાળ પ્રોજેક્ટની સંભવિતતાને સમજવા માટે પાયલોટ સર્વે હાથ ધરનાર ભારતના પ્રથમ ત્રણ શહેરોમાંનું એક જ છે.
રોટરી ક્લબ ઓફ બરોડા જવાહરનગર તરફથી ચાર મશીન્સ, રેફ્રિજરેટર કહેવાય એને, આઈસ લાઇન રેફ્રિજરેટર કહેવાય, for the preservation of vaccines. આજે સરકારની મોંઘી મોંઘી વેક્સિન્સ હોય છે, એને સાચવવા માટે સરકાર તરફથી જે મશીન્સ આપેલા એની થોડીક તકલીફ હતી. તો જે અમારા રોટેરિયન જયંતભાઈ, પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર જતીનભાઈ, past president of this club Haribhai Patel, current president Hirenbhai and secretary મિતેશભાઈ, એ લોકોના ધ્યાનમાં આ વાત આવી કે ના, it is need of the hour અને આ કમ્યુનિટીની આ જરૂરિયાત છે. એટલે અમે ચાર આઈસલાઇન રેફ્રિજરેટર જુદા જુદા વિસ્તારમાં અને four corners of Makarpura area એવું કહી શકાય એમ અમે આપ્યા છે. You know that કે આ વેક્સિનેશનની કોસ્ટ બહુ હેવી હોય છે અને જો બે ડિગ્રીથી ઓછું ટેમ્પરેચર ને આઠ ડિગ્રીથી વધારાનું ટેમ્પરેચર જો આ વેક્સિનમાં હોય તો એ વેક્સિન કામમાં નથી આવતી. સરકારની સાથે રહીને કામ કરવાની યોજના રૂપે આજે અમે આ ચાર મશીન્સ અમે મકરપુરા હેલ્થ સેન્ટરમાં આપ્યા છે.